તમે સાંભળી રહ્યા છો Rashtra Gaurav ડૉક્ટર અબ્દુલ કલામ. લેખક છે Mahesh Sharma. પ્રકરણ 1, અદ્ભુત વ્યક્તિત્વ. કહે છે, ઇતિહાસમાં એ જ નામ સોનેરી અક્ષરોમાં લખવામાં આવે છે જે પોતાના પુરુષાર્થથી સમયની શીલા પર પોતાની સફળતાઓની ગાથા લખે છે. આ જ સફળતાઓના પથ પર એક નામ ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ મહામહિમ ડૉક્ટર APJ Abdul કલામનું અંકિત છે. આ પુસ્તક ના તો પારંપરિક અર્થોમાં જીવનચરિત્ર છે, ના તો આલોચનાત્મક વિશ્લેષણ. આ ડૉક્ટર કલામના વ્યક્તિત્વ તથા જીવનના અપ્રગટ પાસાઓ પર પ્રકાશ નાખે છે અને આપણને એમના વ્યક્તિત્વ વિશે એક ઊંડી સમજ વિકસિત કરવામાં મદદ કરે છે. ડૉક્ટર કલામનું બહુપક્ષીય વ્યક્તિત્વ જે વિજ્ઞાન, પ્રૌદ્યોગિકી તથા રાષ્ટ્રના વિકાસમાં દેખાય છે, એના સિવાય સંગીત, સાહિત્ય તેમજ પર્યાવરણમાં પણ રુચિ રાખતા હતા. એમના વ્યક્તિત્વની પ્રેરણાદાયી વિશેષતા એમની માનવીય સંવેદના છે. ઉદારતા અને નિસ્વાર્થ સેવાની ભાવના એમનામાં કૂટી કૂટીને ભરાયેલી હતી. કર્મનિષ્ઠા, આત્મનિર્ભરતા, સ્વાવલંબિતા તથા સહૃદયતા, આ બધા ગુણ ડૉક્ટર અબ્દુલ કલામના અદ્ભુત વ્યક્તિત્વના આધાર સ્તંભ છે. ભારતીય સમાજને ઊંડાઈથી જાણવાવાળા ડૉક્ટર કલામ અનુકંપા, તટસ્થ ભાવ, ધૈર્ય અને સહાનુભૂતિથી સમસ્યાઓનું સમાધાન શોધવાનો પ્રયત્ન કરતા હતા. પોતાની યોગ્યતાઓ દ્વારા ભારતને વિશ્વની એક મહાશક્તિના રૂપમાં ઉભારવાવાળા ડૉક્ટર અબ્દુલ કલામ ભારતીય અધ્યાત્મ તથા દર્શન એટલે કે તત્વ ફિલસૂફીથી પણ અત્યંત પ્રભાવિત હતા. જીવન પરિચય. ડૉક્ટર અબ્દુલ કલામની જીવનયાત્રા પરિકથાઓની કલ્પનાઓ તથા સુખદ અનુભૂતિઓના સદૃશ ના હોઈને કર્મપથના કઠોર અનુભવો પર આધારિત છે. તમિલ સંસ્કૃતિ તથા તમિલ ભાષામાં ઉછરેલા કલામ બાળપણથી જ બાળકોની ભીડમાં અલગ નજરે પડતા હતા. એમની માતા આશિયમ્મા મિલનસાર સ્વભાવની મહિલા હતી. એમનો એ જ વ્યવહાર ડૉક્ટર કલામને વારસામાં મળ્યો. પિતા ભૌતિક સુખોમાં વિશ્વાસ રાખતા ન હતા, તેથી ડૉક્ટર અબ્દુલ કલામે પણ એશો આરામની જીવનશૈલી પર ક્યારેય ધ્યાન ના આપ્યું. નાના કલામ પોતાના ઘરથી થોડા અંતર પર પ્રતિષ્ઠિત શિવમંદિરમાં પ્રતિ દિવસ જતા હતા. એની સાથે જ એમના પિતા જૂની મસ્જિદમાં એમને પ્રતિદિવસ નમાજ અદા કરવા માટે લઈ જતા હતા.
આ પ્રકારે કલામના મનમાં બાલ્યાવસ્થાથી જ બંને ધર્મો પ્રતિ આસ્થા પેદા થઈ ગઈ હતી. તેઓ એટલા સ્વાવલંબી હતા કે કિશોરાવસ્થામાં કોઈથી પણ આર્થિક સહાયતા લેવાની અપેક્ષાએ કડી મહેનત કરવાનું પસંદ કર્યું. એમણે અખબાર વેચવું અધિક શ્રેષ્ઠ સમજ્યું. બાળપણથી જ ડૉક્ટર કલામ અત્યંત બુદ્ધિશાળી તેમજ મેધાવી હતા. બાળપણથી જ આગળ વધવા અને ઊંચા શિખરને સ્પર્શવાની અસીમ અભિલાષાને મનમાં લઈને અબ્દુલ કલામ જ્યારે આકાશમાં ઉડતા હવાઈ જહાજને જોતા હતા, તો એમના મનમાં પણ અનંત આકાશને સ્પર્શી લેવાની ઈચ્છા થતી. જીવનમાં અનેક સફળતાઓ નિષ્ફળતાઓથી બેચાર થતા થતા એમને પાયલટની પસંદગી પરીક્ષામાં પણ અસફળતાનું મુખ જોવું પડ્યું. પરંતુ અબ્દુલ કલામ એક જીવટ વ્યક્તિત્વના સ્વામી હતા. હતોત્સાહિત થઈને એક તરફ બેસી જવાની અપેક્ષાએ એમણે ખુદને વિજ્ઞાનના ક્ષેત્રમાં સમર્પિત કરી દીધા અને નિરંતર નવીન પ્રયોગો તેમજ અનુસંધાનોમાં લાગી રહ્યા. કહેવામાં આવ્યું છે કે અસફળતા જ સફળતાનો માર્ગ પ્રશસ્ત કરે છે. મિસાઇલના ક્ષેત્રમાં ભારતને અગ્રણી કરીને ડોક્ટર કલામે ઉપરયુક્ત કથનને સત્ય કરી બતાવ્યું. વિશ્વભરના પ્રતિષ્ઠિત વૈજ્ઞાનિકોમાં સામેલ ડોક્ટર કલામે પૃથ્વી, આકાશ, ત્રિશૂલ, નાગ તેમજ અગ્નિ વગેરે શક્તિશાળી મિસાઇલો બનાવીને જ્યાં એક તરફ ખુદની વિલક્ષણ બૌદ્ધિક ક્ષમતાનો પરિચય આપ્યો, ત્યાં જ બીજી તરફ સંપૂર્ણ વિશ્વમાં ભારતને એક અલગ ઓળખ આપીને એને ગૌરવાન્વિત કર્યો. કોઈએ કદાચ જ ક્યારે એ કલ્પના કરી હશે કે વિશ્વ પ્રસિદ્ધ પરમાણુ વૈજ્ઞાનિક ડોક્ટર અબ્દુલ કલામ એક મતથી વિશ્વના સૌથી વિશાળ લોકતાંત્રિક દેશ ભારતના રાષ્ટ્રપતિ
Sample complete. Ready to continue?